Monkeypox એક Viral ડિસીઝ છે. સૌથી પહેલાં 1958માં આ મંકી એટલે વાંદરાઓમાં આ રોગનું નિદાન થયું હતું ફર્સ્ટ ટાઈમ. બેઝિકલી આ ઝૂનોસિસ ડિસીઝ છે, એટલે જાનવરોમાંથી માણસમાં ટ્રાન્સમિટ થાય. ચિંતાનું કારણ એટલે છે કે અત્યાર સુધી ટોટલ દુનિયામાં 88 કન્ટ્રીઝમાં ટોટલ 25,000 કેસીસ જોવા મળ્યા છે. એટલે રિસન્ટલી WHOએ આને એક ગ્લોબલ એલર્ટ એપિડેમિક તરીકે જાહેર કરવાનો પ્લાન કર્યો છે કે it is a global alert, કારણ કે ઘણા બધા દેશોમાં જોવા મળે છે. આ વાયરસ બેઝિકલી પોક્સ વાયરસ ફેમિલીનો છે. જેમ આપણે શીતળા થતું હતું, જે રીતે અછબડા ઓરી થાય છે, એ રીતનો આ રોગ છે, એ જાતિનો રોગ છે. આ ડીએનએ વાયરસ છે. સામાન્ય રીતે એ એટલો જલ્દી મ્યુટેટ થતો નથી, પણ હાલમાં હમણાં હમણાં એ પણ મ્યુટેશનમાં આવેલો જોવા મળે છે, જેથી કરીને લક્ષણો થોડા ભારે જોવા મળે છે. સામાન્ય રીતે આ બાળકોને અને યંગ લોકોને થતો રોગ છે. શરૂઆતમાં તાવ આવે, ખાંસી જેવું થાય, ચામડીમાં લીઝન્સ આવે, એટલે કે નાના નાના ફોલ્લાઓ થાય, જેવું આપણે અછબડામાં જોવા મળે છે એવું. ફોલ્લામાંથી થોડું રસી કે પરું કે પાણી નીકળે, જે વધારે ઇન્ફેક્ટેડ હોય છે. અને આની સાથે સાથે દર્દીને માથામાં દુખાવો થાય, શરીરમાં કળતર થાય, ખંજવાળ આવે, ઉલટી ઉબકા થાય, બેચેની લાગવી, કોઈવાર વધારે થાય તો ખેંચ પણ આવે અને હાલત બગડે તો હોસ્પિટલ કે આઈસીયુમાં પણ દાખલ કરવાની જરૂર પડે એવું જોવા મળે છે. હવે એકમાંથી બીજામાં કઈ રીતે ફેલાય? જેમ મેં કીધું કે સામાન્ય રીતે આ વાંદરાઓમાંથી માણસમાં આવે છે, એ જ રીતે આ ઉંદરોને તેમજ ખિસકોલીનો પણ થાય છે આ રોગ. પણ હવે માણસમાંથી માણસમાં ટ્રાન્સમિટ થાય છે. કઈ રીતે? તો ક્લોઝ કોન્ટેક્ટથી, કે જે પેલું જે ફોલ્લા થયા છે એનું જે પરું કે પાણી છે એ બીજાના લોહીની અંદર પ્રવેશે અથવા ખુલ્લી ત્વચાની અંદર જાય તો બીજા માણસને પણ આ ઇન્ફેક્શન લાગે છે. તેમજ ક્લોઝ કોન્ટેક્ટથી તેમજ શરીર સંબંધથી પણ આ ઇન્ફેક્શન એકમાંથી બીજામાં ટ્રાન્સમિટ થાય છે. અને જો આ પરું કોઈ જગ્યાએ ચોટેલું હોય અને એ આપણા શરીરની અંદર એ ઓબ્જેક્ટ દ્વારા પ્રવેશે તો પણ આપણને આ ઇન્ફેક્શન લાગી શકે. સામાન્ય રીતે ઇન્ફેક્શન લાગ્યા પછી 2-5 દિવસની અંદર લક્ષણો સ્ટાર્ટ થાય છે. એવું હતું કે 2 કે 3 વીકની અંદર એની જાતે જ આ રોગ કંટ્રોલમાં આવી જાય છે અને હળવા કેસીસમાં એની જાતે આ રિઝોલ્વ થઈ જતો હોય છે. પરંતુ ભારે કેસીસમાં આ રોગ આગળ વધી જાય છે અને અમુક પર્સન્ટ કેસીસમાં અરાઉન્ડ 3થી 4% કેસીસમાં આ જીવલેણ પણ નીવડે છે. એટલે આ ચિંતાનો વિષય છે. હવે નિદાન કઈ રીતે કરવું? નિદાન લોહીના રિપોર્ટથી આપણને એવો આઈડિયા ન આવે, પરંતુ આપણે જે ગાંઠો થઈ હોય એનું જે પરું છે એમાંથી આપણે પીસીઆર ટેસ્ટ, સ્વેબ દ્વારા પીસીઆર ટેસ્ટ કરીએ તો એનું એક્ઝેક્ટ નિદાન મળે. ટ્રીટમેન્ટ એની કોઈ ડાયરેક્ટલી એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ અવેલેબલ નથી. સપોર્ટિવ ટ્રીટમેન્ટ અને થોડું ઘણું ફ્લુઇડ અને તાવને કંટ્રોલ કરવાથી આ રોગને કંટ્રોલમાં લાવી શકાય છે.
વેક્સિન્સ, યસ, વેક્સિન્સ અવેલેબલ છે, પણ બધા દેશોમાં અવેલેબલ નથી. આનાથી બચવા માટે વેક્સિનનો જથ્થો પ્રોડ્યુસ કરવો પડે એમ છે સરકારે, અને ઓલ ઓવર દુનિયા જો આ વેક્સિન અવેલેબલ થાય તો બધા આ લોકો આનાથી બચી શકે એવું છે. સો હાલના તબક્કે આપણે બચી કઈ રીતે શકાય? ક્લોઝ કોન્ટેક્ટ ટાળવો, તેમજ જાનવરોના સંસર્ગમાં ડાયરેક્ટલી ન આવે એનું ધ્યાન રાખવું, અને ખાસ કરીને અત્યારે આ રોગ આફ્રિકન કન્ટ્રીમાં, કોંગો સિવાય બીજા કન્ટ્રીમાં પણ ફેલાઈ રહ્યો છે, તો ખાસ કરીને ટ્રાવેલર્સથી થોડુંક આપણે ચેતવું. જો આપણે ઘરે આવતા હોય તો આઇસોલેશનમાં રાખવા, થોડું જો ચામડીમાં આવી લીઝન્સ દેખાય તો પણ ધ્યાન રાખવું. ચામડીની જે ડાઘાઓ છે એ આપણને સાદા ખીલ જેવા લાગે, સામાન્ય રીતે ફેસ ઉપર, હાથ પગમાં પણ જોવા મળે, તો આવું કંઈ પણ થાય તો તાત્કાલિક ડૉક્ટરનો સંપર્ક કરવો અને આગળ નિદાન માટે વધવું.